ઈડર માર્કેટ યાર્ડમાંથી પકડાયો સસ્તા અનાજનો કાળો કારોબાર. બનાસકાંઠા પુરવઠા અધિકારીએ ઈડર માર્કેટ યાર્ડમાં રેડ કરી હતી. તે દરમિયાન સસ્તા અનાજનો કાળો કારોબાર સામે આવ્યો હતો. ત્રણ દુકાનમાંથી ચોખા અને ઘઉંનો જથ્થો ઝડપાયો હતો. સાબરકાંઠા પુરવઠા વિભાગને જાણ કરવામાં આવી હતી. સાબરકાંઠા પુરવઠા વિભાગની ટીમ ઈડર જવા રવાના થઈ હતી અને ગરીબોના હકનો અનાજ માર્કેટ યાર્ડમાંથી ઝડપાયું હતું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.